એડવાન્સ મિલકત વેરા યોજનાની મુદતમાં વધારો કરતો પાલિકા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા એડવાન્સ મિલકત વળતર યોજના બે હજાર પચીસ છવ્વીસની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે અને આ મુદત તારીખ પંદર છ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો મિલકત વેરો એડવાન્સમાં ભરનાર કરદાતાઓને રહેણાંક મિલકત માટે દસ ટકા અને બિન રહેણાંક મિલકત માટે પાંચ ટકા વળતર તેમજ બંને કિસ્સામાં ઓનલાઈન પેમેન્ટ ભરનાર કરદાતાઓ માટે વધુ એક ટકા વળતરની યોજના અમલમાં મૂકેલ છે. ત્યારે આ યોજના ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ પૂર્ણ થતાં તેને વધારી પંદર છ
કરવામાં આવ્યો છે અને સાથે સાથે અત્યારે કેટલી આવક કોર્પોરેશનને થઈ છે?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા એડવાન્સ વેરા રિબેટ યોજના એટલે કે વળતર યોજના દાખલ કરવામાં આવી છે, જેની પ્રથમ એક માસની મુદત ગત ત્રેવીસ પાંચ બે હજાર પચીસ રોજ પૂર્ણ થયેલ છે. નાગરિકોને વધુમાં વધુ એનો લાભ મળે, કરદાતાઓને એમાં રાહત મળે તે હેતુથી એની તેની મુદત આગામી પંદર છ બે હજાર પચીસ સુધી વધારવામાં આવી છે. અત્યાર સુધીમાં તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ સુધી એકસો તેત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડ જેટલી વસૂલાત થઈ છે. એમાં અઠ્ઠાણું કરોડ જેટલી ઓનલાઈન પેમેન્ટ થયું છે અને આઠ કરોડ જેટલી લોકોને કરદાતાઓને વળતર મળવાપાત્ર થયેલ છે.
અત્યારે સાહેબ, કેટલું વળતર આપવામાં આવે છે?
અત્યારે ઓનલાઈન પેમેન્ટમાં રેસિડેન્સમાં અગિયાર ટકા અને ઓનલાઈન પેમેન્ટમાં કોમર્શિયલમાં છ ટકા છે, જ્યારે ઓફલાઈન પેમેન્ટમાં કોમર્શિયલમાં પાંચ ટકા અને રેસિડેન્સમાં દસ ટકા જેટલું વળતર આપવામાં આવી રહ્યું છે.
આ યોજનાનો લાભ મળવાનો છે, શું અપીલ રહેશે પાલિકા તરફ?
ચોક્કસથી તમામ કરદાતાને વિનંતી છે કે આ એડવાન્સ વેરા રિબેટ યોજના ખૂબ જ ફાયદાકારક છે અને તમને સીધો જ વળતર આપવામાં આવે છે. એટલે કે તમે જો ઓનલાઈન પેમેન્ટ કરશો, તમને સીધું બાદ કરીને બાકીની પેમેન્ટ જ તમને બતાવવામાં આવશે. એટલે જે તમામ કરદાતાને વિનંતી છે કે એડવાન્સ વેરા રિબેટ યોજનાનો વધુ વધુ લાભ લે અને આ ચોક્કસથી આ યોજનાનો વધુ વધુ પ્રતિસાદ મળે એવી તમામ કરદાતાને અપીલ છે.